અમરેલી જિલ્લામાં મોટી સંખ્યામાં સિંહ પરિવાર વસવાટ કરે છે. અમરેલી જિલ્લામાં મધ્યરાત્રિના બે અલગ અલગ વિસ્તારની અંદર સિંહના વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. અમરેલી જિલ્લાનો આ વીડિયો ધારી વિસ્તારનો હોવાનું સામે આવ્યું છે. ધારી વિસ્તારમાં ત્રણ સિંહ લટાર મારી રહ્યા હતા અને જેનો વીડિયો હાલ આ સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તો સાથે જ અમરેલી જિલ્લાની અંદર સિંહોની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે અને હાલ અવારનવાર વીડિયો સિંહના સોશિયલ મીડિયામાં વાયરલ થતા હોય છે. ત્યારે આજે વધુ એક સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલી જિલ્લામાં સિંહ હવે શિકારની શોધમાં ગામડા સુધી પહોંચી રહ્યા છે. તો સાથે જ અમરેલી જિલ્લાના રાજુલા પાસે આવેલા પીપાવાવ પોર્ટ વિસ્તારની અંદર એક સાથે ચાર સિંહ શિકારની શોધમાં આવ્યા હતા અને જેનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો હતો. એક આખલા પાછળ ચાર સિંહે દોડ લગાવી હતી, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. અમરેલી જિલ્લાના ગીર કાંઠાના વિસ્તાર છોડી અને સિંહ હવે અમરેલીના દરિયાઈ કાંઠા વિસ્તારની અંદર પહોંચ્યા છે. પીપાવાવ પોર્ટ વિસ્તારમાં આ સિંહે શિકારની શોધમાં નીકળ્યા હતા. ચાર સિંહનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. તો સાથે જ અમરેલી જિલ્લાના ધારીના મોરજરથી માણાવાવ રોડ ઉપર એક સાથે ત્રણ સિંહ શિકારની શોધમાં બેઠા હતા. રોડ ઉપર આરામ ફરમાવી રહેતા હતા અને ગર્જના કરી રહ્યા હતા, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ધારીના મોરજર વિસ્તારની અંદર અવારનવાર સિંહના વીડિયો વાયરલ થતા હોય છે. ત્યારે આજે મધ્યરાત્રે એક સિંહ પરિવાર રોડ ઉપર ગર્જના કરી રહ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયાની અંદર વાયરલ થયો છે. અમરેલી જિલ્લામાં મધ્યરાત્રે સિંહના અલગ અલગ બે વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયા છે. એક ધારુ તાલુકાનો, ત્યારે બીજો રાજુલા તાલુકાનો આ સિંહનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. એક આખલાએ પોતાનો જીવ બચાવવા માટે સિંહ સામે બાથ ભીડી હતી અને આખરે આખલો જંગલ વિસ્તારની અંદર નાસી છૂટ્યો હતો, જેનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. તો સાથે જ અમરેલી ધારી ગીર પૂર્વે ડિવિઝનના ડીસીએફ રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે અમરેલી જિલ્લામાં સિંહોની સંખ્યામાં ખૂબ જ વધારો થયો છે. તો સાથે જ વન વિસ્તારની અંદરથી પસાર થતા સમયે કોઈ પણ વ્યક્તિએ પશુઓ પક્ષીઓને કોઈ પણ પ્રકારનો ખોરાક ન નાખવો તેમજ વન વિસ્તારમાં પ્લાસ્ટિકનો ઘન કચરો ન નાખવા અપીલ કરી છે.